ભરૂચ જિલ્લા એલસીબીએ દહેજ હાઈવે પરની એક હોટલ પાસેથી આઈસર ટ્રકમાંથી રૂપિયા પંચ્યાસી લાખથી વધુનો વિદેશી દારૂ પકડી પાડ્યો છે. પોલીસે આ કેસમાં રાજસ્થાનના બાડમેર નિવાસી જેસારામ વિનાસ રામ જાટ છવ્વીસની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય સૂત્રધાર રાહુલ વોન્ટેડ છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ કોમ્બિંગ નાઇટ દરમિયાન એલસીબીની ટીમને ભેંસલી ગામ નજીક શંકાસ્પદ આઈસર ટ્રક જોવા મળ્યો હતો. ટ્રકમાં રહેલા વોટર ટેન્કની તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડના દારૂના પાંચસો છાસઠ બોક્સમાં સોળ હજાર છસો ત્રીસ બોટલ મળી આવી હતી. આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું કે દારૂનો જથ્થો દહેરાદૂનથી વડોદરા પહોંચાડવાનો હતો. પોલીસે વિદેશી દારૂ રૂપિયા પંચ્યાસી લાખ સત્યાસી હજાર, આઈસર ટ્રક રૂપિયા વીસ લાખ, રોકડ રકમ રૂપિયા ચાર હજાર નવસો, મોબાઈલ ફોન રૂપિયા ચાર હજાર અને વોટર ટેન્ક રૂપિયા ચાલીસ હજાર મળી કુલ એક કરોડ છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ.